ઉત્તર પ્રદેશમાં સરકારી નોકરીના ઉમેદવારો યુપીએસસીના નિર્ણય વિરુદ્ધ પ્રયાગરાજમાં વિરોધ ચાલુ રાખી રહ્યા છે. યુપીએસસીના રિવ્યૂ ઓફિસર અને આસિસ્ટન્ટ રિવ્યૂ ઓફિસર અને પ્રોવિન્શિયલ સિવિલ સર્વિસીસ પ્રાથમિક પરીક્ષાઓ અલગ અલગ તારીખે યોજવાનો નિર્ણય સામે ઉમેદવારો વિરોધ કરી રહ્યા છે. ઉમેદવારો બંને પરીક્ષાઓ એક જ દિવસે યોજવાની અગાઉની પ્રથા પર પાછા ફરવાની માંગ કરી રહ્યા છે. અગિયાર નવેમ્બરથી શરૂ થયેલા આ વિરોધમાં હજારો વિદ્યાર્થીઓ યુપીએસસી મુખ્યાલયની બહાર ધરણા અને મોમબત્તી માર્ચ કરી રહ્યા છે. ઉમેદવારોનો દાવો છે કે અલગ અલગ તારીખે પરીક્ષાઓ યોજવાથી ગૂંચવણ અને અયોગ્યતા સર્જાય છે અને તેઓ આ નિર્ણયને પાછું ખેંચવાની માંગ કરી રહ્યા છે. યુપીએસસી અધિકારીઓ અને વિરોધકારીઓ વચ્ચેની બેઠક છતાં હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી.